તમે જે લોડર જોઈ રહ્યા છો, આ લોડર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે રસિકભાઈને વેચવાનું છે. સાવ નવું લોડર છે અને સાવ ઓછું વાપરેલું છે, સાવ એમ કહેવાય ને કે વાપરેલું જ નથી તેવું કન્ડિશનમાં આ લોડર છે અને તાત્કાલિક વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. હું તમને લોડરની બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. જોન્ડિયર ટ્રેક્ટરનું લોડર છે, જોન્ડિયર 5310માંથી બનાવેલું આ લોડર અને ખાલી 15 દિવસ જ રાખેલું છે અને આ લોડર 2 મહિના પહેલાં બંધાવેલું, એટલે કે 2 મહિના પહેલાં લોડર બનાવેલું છે. જોરદાર કન્ડિશન છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી, સાવ નવું લોડર છે, 24ની બાંધણી. બાકી તમે લોડર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ખરીદી કરી શકશો. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. લોડર લેવા અથવા જોવા જાવ તો રસિકભાઈનો કોન્ટેક કરીને જજો, લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. લોડરની અંદર બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર પણ એકદમ સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો આ લોડરની કિંમત 10,50,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રસિકભાઈનું લોડર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાલિયા અને પીપળિયા ગામે જોવા મળશે. લોડર લેવાનું હોય 2019ના મોડલનું, આ તમારે લોડર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા રસિકભાઈના, તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે રસિકભાઈના. 83202 વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.